મતદાનના દિવસે વાસ્તવિક મતદાન દરમિયાન ધ્યાનમાં રાખવાની અગત્યની બાબતો સમજી લઈએ. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત. બીયુ, સીયુ અને વીવીપેટનું જોડાણ કરતી વખતે અથવા અલગ કરતી વખતે સીયુને ચાલુ કરશો નહીં. મોકપોલની પ્રક્રિયા બાદ સીયુમાંથી મોકપોલ ડેટા ક્લિયર કરવાનું અને વીવીપેટમાંથી મોકપોલ સ્લીપ કાઢવાનું ચૂકશો નહીં. મતદાન કુટીમાં વીવીપેટની ઉપર વધુ પ્રકાશ આપતો બલ્બ લટકાવશો નહીં. બીયુ અથવા વીવીપેટને જોડતા કેબલને ટેબલના પાયા સાથે પારદર્શક એડહેસિવ ટેપથી ચોંટાડવાનું ચૂકશો નહીં. મતદાન પ્રક્રિયા દરમિયાન ઈવીએમને ચાલુ બંધ કરશો નહીં. વીવીપેટની પેપર રોલ નોબ લોક પોઝિશનમાં, એટલે કે આડી સ્થિતિમાં હોય ત્યાં સુધી સીયુને ચાલુ કરશો નહીં. મોકપોલ પહેલાં સીયુ ચાલુ કરતી વખતે વીવીપેટની પેપર રોલ નોબને ઊભી સ્થિતિમાં લાવ્યા બાદ વાસ્તવિક મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી નોબને આડી સ્થિતિમાં ફેરવશો નહીં. કેબલ અલગ કરતી વખતે કનેક્ટરની બંને બાજુની લેચીસને દબાવવાનું ચૂકશો નહીં. કેવી રીતે મત આપવો તે અંગે નિરક્ષર મતદારને સમજ આપતી વખતે મતદાર કુટીમાં પ્રવેશ કરશો નહીં. તે માટે ડમી બેલેટ શીટનો ઉપયોગ કરવો. મતદાનના દિવસે વાસ્તવિક મતદાન દરમિયાન બીયુ અથવા સીયુ બિનકાર્યરત થાય તો બીયુ, સીયુ અને વીવીપેટને બદલવાનું ચૂકશો નહીં. આ કિસ્સામાં દરેક ઉમેદવારના બટન સામે એક મત આપી મોકપોલ કરવો. મતદાન પૂર્ણ થયા બાદ સીયુના ક્લોઝ બટનને દબાવવાનું ચૂકશો નહીં. મતદાન પૂર્ણ થયા બાદ વીવીપેટને તેના કેરિંગ કેસમાં સીલ કરતા પહેલા વીવીપેટમાંથી પાવર પેક કાઢવાનું ચૂકશો નહીં. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત.